હેલો ફ્રેન્ડ્સ, જય સિયારામ, બધાને સ્વાગત છે ફરી એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો આજ આપણે એક નવા લોકેશન ઉપર આવ્યા છીએ અને એ લોકેશન છે મારા જ ગામનું. તો આ મારા ગામની વાવ છે અને બહુ જૂની અને ઐતિહાસિક વાવ છે. આ જે વાવ છે ને એ બહુ જૂના સમયમાં ગળાવેલી છે અને આ વાવ ગળાવી હતી બળિયા દાદાએ. નામ એનું હતું બળુભાઈ, પણ એને બળિયાદેવ તરીકે ઓળખાય છે. તો એ આ વાવ છે ને બળિયાદેવે ગળાવેલી છે અને એ વાવનો થોડો ઘણો ઇતિહાસ હું તમને છેલ્લે કહીશ. અને પહેલાં આપણે વાવમાં આપણે જઈ બળિયાદેવના દર્શન કરી લઈ, ખોડિયારમાંના દર્શન કરી લઈ અને આપણે વાવમાં પાણી કેટલું છે એ પણ જોઈ અને પગથિયા ઉતરતા ઉતરતા જઈ. તો હાલો મારી જોડે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, હું તમને બધું દેખાડું.
તો હવે આપણે નીચે ઉતરીને જઈએ, કેમ કે પગથિયા ઉતરવામાં થોડોક ડર તો લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે થોડીક ડરનો સામનો કરીશું. અને હવે તમને હું અહીં બતાવું છું કે આ છે ને એકદમ જૂનો ઇતિહાસ છે, જૂની વાવ છે. તો આ વાવમાં છે ને 32 કો હાલતા અને 16 આ બાજુ અને 16 ઓલી બાજુ, એમ 32 કો હાલતા. તો એક ઓલી બાજુ એમ કરીને 33 કો હતા. અને હવે આપણે હાલો આગળ જઈએ અને આગળ જઈને તમને હું બધું બતાવીશ હજી. તો જેમ આપણે નજીક જઈને એમ થોડોક ડર વધારે વધતો જાય છે. અને જો આ વાવ તો છે એકદમ જૂની, કેમ કે છે જૂની અને જર્જરિત થઈ ગયેલી, પણ અહીંયા થોડુંક પગથિયાને છોકું છે. પણ જો એનું કારણ એ છે કે બહેનોને પેલું વહેલું જે બાળક હોય જેનું શ્રીમત કરીને પછી પગથિયા વાળવાના હોય, તો એ પહેલાંનો એવો રિવાજ છે. તો બાળક 1.25 મહિનાનું થાય ને એટલે પછી એ પગથિયા વાળવાના હોય અને પગથિયા વાળવા માટે પછી અહીં આવવાનું અને કચરો ભરી અને બહાર લઈ જવાનો હોય. તો પછી અહીં માતાજીનું સ્થાનક છે અને આપણે માતાજીના દર્શન કરી લઈ. તો હાલો તમે વિડીયોમાં રહેજો, હું તમને માતાજીના દર્શન કરાવું. કેમ કે અહીંયા ખોડિયાર માતાજી છે અને જેમને વાવ ગળાવી હતી એ બળિયાદેવ છે. તો હાલો હું તમને દેખાડું અને નજીક જઈને દર્શન કરાવું.
ખોડિયાર માતાજી. આ ઈ છે બળિયાદેવ જેમને વાવ ગળાવી હતી. એમની ખાંભી છે પેલાની એમનો.
વિઘ્નહર્તા ગણપતિ બાપા પણ બેઠાડેલા છે, વિઘ્ન હરે. અને જો આ હાવણી જે છે ને, આ ખડ જે હાવણી છે ખડ, એને હુરવાળી હાવણી કહેવામાં આવે છે અને આ જ હાવણીથી પગથિયા વાળવાના હોય છે. તો એ હાવણી એમને જો અહીંયા મૂકી રાખી છે, કોઈકની જોડે હોય ન હોય એટલા માટે.
આપણે હવે માતાજીના દર્શન કરી લીધા છે, બળિયાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે થોડુંક પાણી જોવા. પણ મને છે ને થોડી બીક લાગે છે, એટલે ઠેઠ પોગું કે ન પોગું એની ગેરંટી નથી, પણ હાલો હું તમને બને ને ત્યાં સુધી દેખાડવાની કોશિશ કરું. ફ્રેન્ડ્સ, કેમ કે પહેલાં તો પાણી ચોખ્ખું હતું અને પાણી મીઠું હતું, પણ હવે તો પાણી પણ ખારું થઈ ગયું છે અને થોડુંક કચરો પણ થઈ ગયો છે, કેમ કે આખા ગામનું પાણી બધું જે આવે છે ને એ બધું વાયુમાં આવે છે, તો પાણીમાં થોડોક કચરો પણ હોય, તો પાણી તો થોડુંક કચરા જેવું છે, પણ પાણી ઘણું આવી ગયું છે. ઉનાળામાં તો ઘણું નીચે ઉતરી ગયું હોય અને આ પગથિયા આટલે સુધી નથી, હજી અંદર છે. પહેલાંનું કંઈક ડિઝાઇન છે ને બહુ સરસ મજાની બધી બનાવેલી હોય એમનો કંડાર, કેમ કે વર્ષો જૂની વાવ છે પણ એનો આકાર એમનો ને એમનો જ છે. એમનો જુઓ તમે, સરસ મજાનો આકાર છે, કેવી સરસ મજાની વાવ બનાવેલી છે, પણ જર્જરિત થઈ ગયેલી છે, પડવા આવી ગયેલી છે. અને વાવનું હજી પાછું જો સરખું નિર્માણ કરવામાં આવે ને તો બહુ મસ્ત વાવ બની જાય, કેમ કે આ જૂની અને ઐતિહાસિક વાવ છે, બહુ વર્ષો જૂની વાવ છે આ. આ વાવ છે ને હજી આપણે અડધે પહોંચ્યા છીએ, પણ આપણે અહીંયા આવતા પાણી આવી ગયું છે એટલે હવે બહુ નીચે નથી ઉતર્યા અને આપણે થોડીક બીકે લાગે છે. તો હવે આપણે હાલો ઉપર જઈ અને પછી બહાર તમને જે કૂવો હાલતા હતા ને એ બધું બતાવવાની કોશિશ કરું. તો હવે જો પગથિયા ચડતા હતા ને તો મને બહુ બીક લાગે ને ઉપર આવીને ત્યાં થયું હાશ. તો હાલો હવે ઉપર જઈ અને ઉપર જઈને પછી હું તમને બતાવું બધું કે બહારનું કેવું છે બધું. તો આ બહુ મસ્ત લાકડાની પણ બનાવેલી છે દિવાલ, અને આ છે બધું લોખંડથી બનાવેલું, અને આ છે લાકડું, પણ લાકડું એટલું મજબૂત છે કે અડીખમ છે હજી જુઓ, એટલું નથી, હજી બહુ જૂની વાવ છે તો પણ. અને હવે તો આ બધું પડવા આવી ગયું છે એટલે થોડુંક ધ્યાન રાખવું પડે, એટલે આપણે થોડાક દૂર રહીને જોઈ વાવ.
તો ફ્રેન્ડ્સ, આ છે ને આ જે પગથિયા છે નાના નાના, એ જ્યારે અંદર અહીંયાથી આપણે વાયુમાં જવું હોય ને તો નાના અમથા પગથિયા બનાવેલા છે. નાની સીડી કહીને તો પણ હાલે. તો જો આ રીતના પગથિયા છે બનાવેલા અને નાની અમથી ગલેરી છે, ગલેરી જેવું છે. અને ત્યાં થોડુંક ત્યાંથી જવાય એવું જ છે અધવિશાળેથી, પણ હવે એ તૂટી ગયું છે એટલે આપણે રિક્સ નથી લેતા અને પગથિયામાં પણ જવાનું રિક્સ નથી લેતા. તો હવે છે ને આ વાવ છે બરોબર આપણે સેન્ટરમાં આવ્યા છીએ. થોડીક અડધી વાવ આ બાજુ છે અને અડધી વાવ આ બાજુ છે, બરોબર આ સેન્ટર છે. અને અહીંયા છે ને આ બનાવેલું છે કે વાવથી આપણે વર્તીને આમ જવું હોય ને તો જઈ શકાય છે. આમ આવતા ને એટલે કેમ કે આખું ફરી અને પછી જાય તો બહુ વાર લાગી જાય, એટલે આ વિશાળ રસ્તો બનાવેલો છે હાલવાનો. 30 કોસની વાવ છે એટલે 16 કોસ ઓલી બાજુ છે અને 16 આ બાજુ છે. તો જો આ બાજુ તમને પહેલાં હું બતાવી દઉં કઈ રીતનું છે. તો અહીંયા જે આપણે પાણી જે કોહ હાલતા ને તો એ પાણી અહીંયા આવે, આ થાળામાં નામવાનું આવે. અને આ છે ને ડબલ કોહ હાલે, જો વિશાળ પાળી મૂકેલી છે એટલે અહીંયા ડબલ કોહ હાલતા એ થાળાનું જે પાણી છે ને અહીંયાથી આવે, અહીંયાથી એમનું પાણી જે આવતું જો આ રીતના આમાંથી પાણી જતું હશે. તો આમ તો કહેવાય છે 32 કોહ, પણ 33 કોહની વાવ છે, પણ એક કોહ જે આ બાજુ છે તમને બતાવું. જો એક જે કોહ છે ને એનું નિર્માણ અહીંયા હતું, એટલે આમ કહેવાય છે 32, પણ છે 33 કોહની વાવ. આપણે જોવાનું છે પેલી બાજુ, તો હાલો ત્યાં જઈને તમને બતાવું. અહીંયા છે ને થોડુંક આ વિશાળે આવતા છે ને આપણને થોડુંક ડર લાગે છે, કેમ કે કહેવાય તો વાયુમાં ને હોય તો આપણે પાણીમાં ને, કેમ કે હવે થોડુંક જૂનું થઈ ગયેલું છે, બધું જર્જરિત થઈ ગયેલું છે, એટલે ક્યારે પડી જાય એનું કંઈ નક્કી નથી. આપણે થોડીક જે આપણે પહેલાં મેં તમને બતાવ્યા ને જે હોળ કોહ હતા, હવે એવા જ હોળ આ બાજુ છે. તો હાલો તમને એ પણ દેખાવ. તો આ રીતના છે બે બાજુ, એક બાજુ બળદને આ બાજુ ખેંચવામાં આવે છે અને એક બાજુ આમાં એક ઓલામાં બે હોય, એટલે એક થાળામાં બે. અને એનું પાણી જે આમાં પાણી કોહથી જે ખેંચીને આવતું હતું, જો પાણી આમાં થાળામાં પહેલાં આવે, આ થાળામાં પહેલાં આવે અને એમાંથી પછી અહીંયા આવે, પછી એ બધું પાણી જે થાય ભેળું થાય ને પછી એ ખેતરમાં લઈ જવામાં આવે. તો આ વાવનો જે જૂનો ઇતિહાસ છે ને એની હારવાર અમારા પરિવારના, અમારા સાખટ પરિવારના એક વડવા છે, અમારા દાદા જે હતા એમનો ઇતિહાસ પણ હારવાર જોડાયેલો છે. તો એ મારા જે દાદા હતા ને એમની પાછળ ખાટેકડાથી ઘોડો લઈને પાછળ દોડતા દોડતા આવતા હતા. હવે એ કયા કારણથી આવતા એ તો મને ખબર નથી, કેમ કે એ એવું કાંઈ કંઈ બતાવ્યું નથી, પણ જે આવતા હતા દોડીને એ બરોબર છે, એ સાચી વાત છે. તો દોડીને આવતા હતા, છેક કાટીકડાથી દોડીને અહીંયા આવ્યા અને વાવ સુધી પહોંચ્યા, એટલે એ ઘોડો લઈને એની પાછળ પહોંચી ગયા. એ દોડીને આવતા હતા અને એ ઘોડો લઈને એની પાછળ આવતા હતા. તો અહીંયા આવતા આવતા છે ને જે આ વાવ જે વાવ છે ને એ વાવ એક વખત આમ ઠેકી ગયા. પછી ઘોડો તો કાંઈ ઠેકાડાય નહીં. પછી એ લોકો આમ ફરીને આવ્યા, ફરીને આ બાજુ પાછા આવ્યા, તો મારા દાદા હતા ને જે એ પાછા વાવ ઠેકી ગયા. તો બે વખત વાવ ઠેકી ગયા અને વાવ ઠેકી અને પછી પાછા એ ઘોડા લઈને જે પાછળ દોડતા હતા ને એ પાછા એમની પાછળ દોડ્યા. તો એ આ જે એમની પાછળ ઘોડો લઈને જે દોડતા હતા ને એ ઘરે પહોંચી ગયા. પછી ત્યાં જઈને પછી જે દાદા હતા ને એના બાને કીધું કે તમે છે ને કે હું આવ્યો હતો તો કે હું ઠપકો દેવા જ આવ્યો હતો. કે કોને ઠપકો દેવા એમ, કે આ જે હું એમની પાછળ જે ઘોડો લઈને ખાટીકડાથી દોડીને આવ્યો છે ને એમને એમ. કે એ તો પણ હવે હું એમ કહું છું કે તમે એને ખોરાક કરાવજો એમ. કે એને ખોરાક કરાવવાની જરૂર નથી, કે જો ખોરાક કરે જ છે એમ. તો એ આખું જે ચીકુ આવે ને, જે વાહણા વાસડા વાહડા હોય એમાંથી બનાવેલું, અને એમાં પછી માટીનું જે મૂકેલું હોય અને એમાં માખણ ભરેલું હોય આખું, તો એ માખણ ખાતા હતા. તો એ કે મારા દીકરાને જે કહેવું ન પડે કે ખોરાક કરવાનું એમ, કેમ કે એ એને ખોરાક કર્યો ને એટલે જ એ બે વખત વાવ ઠેકી ગયો હોય કે એમ. તો આ રીતના કંઈક ઇતિહાસ છે. અને આ મને મારા દાદાએ, મારા મોટા પાપા છે ને એણે અને મારા પપ્પાએ મને કીધેલું છે. તો આ જે ઇતિહાસ છે ને એ સાચો છે, કેમ કે કોઈ બનાવટી કે ફેક નથી. તો આ એકદમ સાચો છે. તમને મેં જ્યાં સુધી બની શકે ત્યાં સુધી બતાવવાની કોશિશ કરી છે અને એનો જે ઇતિહાસ હતો એ પણ તમને બતાવવાની કોશિશ કરી છે. અને કેટલી જૂની વાવ છે, કેમ કે બહુ બહુ વર્ષો સુધીની જૂની વાવ છે. આ કેટલા વર્ષ જૂની છે એ તો કોઈને ખબર નથી, પણ બહુ અને પુરાણિક અને જૂની વાવ છે. તો વ્લોગ પછી બહુ લાંબો થઈ જશે, તો આપણે વ્લોગને એન્ડ કરીએ છીએ, પૂરો કરીએ છીએ. તો આશા રાખું છું આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ મસ્તીના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.